અમદાવાદમાં નારણપુરા મંગલમૂર્તિ પાસે આવેલ અશોકપાન પાર્લર તથા મિત્ર મંડળ દ્વારા ઉનાળા દરમિયાન છાસ તેમજ લીંબુ શરબત વિતરણ શરૂ કરવામાં આવેલ છે છેલ્લા ઘણા વર્ષોથી છાસ કેન્દ્ર ધમધમધૂમ રહે છે આ છાશ કેન્દ્ર પ્રતિકભાઈ વ્યાસ આશીષભાઈ મહેન્દ્રભાઈ હાર્દિકભાઈ ભટ્ટ રાકેશભાઈ જાની શૈલેષભાઈ દીપેનભાઈ રામી સંજયભાઈ જૈન ગીરીશભાઈ ટીનાભાઈ અને દિલીપભાઈ દાદા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઉનાળામાં છાશ અને લીંબુ શરબત વિતરણ શરૂ કરવામાં આવેલ છે ફાગલ મહિનાથી ગરમીની શરૂઆત થઈ જાય છે ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે જ્યારે કેટલીક સેવાભાવી સંસ્થાઓ રાહદારીઓ અને વટેમાર્ગોને છાશ જેવા ઠંડા પીણા વિના મૂલ્ય પીવડાવતા હોય છે બે હજાર ચોવીસની ગરમી એકલે જેનું વિતરણ બપોરે એક કલાકે કરવામાં આવે છે ગણતરીની મિનિટોમાં પાંચસો જેટલા રાહદારીઓ વિનામૂલ્યે છાશ મેળવી રહ્યા છે વિનામૂલ્ય વિતરણ કરવામાં આવતી છાશ તમામ જ્ઞાતિ જાતિ ધર્મ કે કોમના ભેદભાવ વગર લોકોને પૂરી પાડવામાં આવે છે ઉલ્લેખિય છે કે ઉનાળાના દિવસો દરમિયાન ગરમીથી રક્ષણ આપી શકાય તે માટેના હાથવગા ઉપચાર તરીકે વર્ષોથી છાશને માનવામાં આવે છે છાશ ગરમીના મારણની સાથે શરીરને ઠંડક આપે છે સાથે સાથે ઉનાળા દરમિયાન ડિહાઇડ્રેશનની સ્થિતિમાં પણ છાશ રક્ષણ પૂરું પાડે છે જેને લઈને સાર્વજનિક છાશ વિતરણ દ્વારા લોકોની આરોગ્યની સુખાકારી માટે છાશ વિતરણ ઉનાળા દરમિયાન સતત ધમધમતું રાખવામાં આવે છે તમારે રહેવાનું કઈ જગ્યાએ તમે છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે એનો હેતુ શું છે અને કેટલા ટાઈમથી આ ચાલે છે હેતુ તો કેવું છે કે હાલની તારીખમાં તો બધાને ખ્યાલ રહેતા જાહેર કરેલું છે બરાબર અને પિસ્તાલીસ ડિગ્રીથી સુડતાલીસ ડિગ્રી સુધી તાપમાન મોજે સૂચવું રહે છે અને બીજું કે હેતુ તો એવું છે કે છેલ્લા દરેક વર્ષથી છેલ્લા બે ત્રણ વર્ષથી અમે કાર્યક્રમ બધા યુવક મિત્રો બધા મિત્રો જોડે રહી અને ચાલુ કરેલું છે બરાબર અને દર વર્ષે એક દિવસ છાસનું વિતરણ કરીએ છીએ અને બીજા દિવસે લીંબુ સાબદનું વિતરણ કરીએ છીએ અને આ રીતે ઘણી વખતે સેવાઓ અમે